Mahindra Bhoomiputra ચારસો પંચોતેર D I tractor માત્ર એક લાખ અને પચાસ હજારની કિંમતમાં વેચવાનું છે. ટ્રેક્ટરમાં એન્જિન આખું બનાવેલું છે અને ટ્રેક્ટરમાં એન્જિન, હાઇડ્રોલિક ઓઇલ સાવ નવા જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, આખું એડ્રેસ વગેરે તમને આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો, આખો વીડિયો જોઈને જ કોન્ટેક કરવો, જેથી તમને બધી માહિતી સમજાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. તો વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તો મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને એકનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં આખું એન્જિન બનાવેલું જોવા મળશે અને બંને એન્જિન ઓઇલ અને હાઇડ્રોલિક ઓઇલ સાવ નવા જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં સીટ, છત્રી બધું નવું જોવા મળશે. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને સાવ સારી કન્ડિશનમાં જોવા મળશે. જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો આ ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું ચોવીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો અને જો ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કોલ કરવા, ખોટા ફોન કોલ કરવા નહીં તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, વધુ માહિતી માટે ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.